નમસ્કાર દર્શક મિત્રો, Maa News Liveમાં હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા છીએ અત્યારે ભચાઉ તાલુકાના કબરાઉ ગામ, જ્યાં મોગલધામની બાજુમાં આવેલી એ સબ કેનાલ જે દુધઈ જે જાય છે પાવરપટ વિસ્તારમાં, ત્યાં આપણે ખાસ કરીને અમને અહીંયા એક જોવા મળ્યો કે કેનાલ હાલતમાં જે તૂટેલ છે અને ગાબડા પડી રહ્યા છે અને પાણી સતત કેનાલમાં વહી રહ્યો છે. મિત્રો જોઈ રહ્યો છો, આ બેથી ત્રણ વર્ષ એની હાલતમાં છે. આ કેનાલને ક્યાં રિપેરિંગ કરવામાં નથી આવી કોન્ટ્રાક્ટર દ્વારા અને પાણી છોડવામાં આવી રહ્યો છે ખેડૂતો માટે. તો ખરેખર જે કેનાલની મરામત કરવાની આવતી હોય કોન્ટ્રાક્ટરોને, એની ક્યાંય કોઈ પણ તસ્દી લીધેલ નથી. અહીંયાના જે નર્મદા વિભાગના અધિકારીઓ હોય, ઇજનેર હોય, એમને આ નર્મદા કેનાલના ગાબડા નહીં દેખાતા હોય તો ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો એનું ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. એટલે આ કેનાલ તો આપણે જોવા જઈએ તો ત્રણ વર્ષથી આમને આમ હાલતમાં છે. એની જ્યાં જે નર્મદા વિભાગના જે ઇજનેરો હોય, કોન્ટ્રાક્ટરો હોય, એ દ્વારા કેનાલની સાફ સફાઈ કરવાની હોય, મરામત કરવાની હોય, એ ક્યાંક ને ક્યાંક મરામત નથી કરવામાં આવી રહી. આ દુધાઈ જે કેનાલ જઈ રહી છે, સબ સબરાજ કેનાલ છે, એ એની આ છે મોગલધામની બાજુમાં આવેલ છે. જોઈ રહ્યો મિત્રો, હું કેમેરામેન કહીશ કે સામે આ દ્રશ્ય જોઈ રહ્યો, કેટલા મોટા ગાબડા છે. આ ક્યાંય કોઈ આ નર્મદા વિભાગના ઇજનેર કે અધિકારીઓને ક્યાંય નહીં દેખાણા હોય અને આ કેનાલની હાલત આવીને આવી રહી તો વધુ પાણીમાં ક્યાંક છોડવાના કારણે ક્યાંક ને ક્યાંક ખેતરો ખેડૂતોને ધોવાઈ જાય તેવી પણ ખેડૂતોને સતત ચિંતા સતાવી રહી છે. અને આ તાત્કાલિક આની રિપેરિંગ થવો જોઈએ. અહીંયાના ખેડૂત ખેડૂતો સાથે અમે વાતચીત કરી, ખેડૂતો મીડિયા સામે નથી આવી રહ્યા, ક્યાંક ને ક્યાંક મીડિયાને બતાવી રહ્યા છે કે ભાઈ આ કેનાલ તૂટી રહી છે. લોકો ક્યાંક શું કારણથી નથી બોલી રહ્યા છે એ એમનો વિષય છે. પણ આ maa_ashapura_news team હંમેશા સતત ખેડૂતોના પ્રશ્નો હોય કે આ કેનાલના પ્રશ્નો હોય એ હંમેશા સતત ઉઠાવતો રહે છે. અને આ નર્મદાની કેનાલમાં મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવો દેખાઈ રહ્યો છે. અત્યારે મા આશાપુરા ન્યૂઝની ટીમ સ્થળ પર મુલાકાત કરી ત્યારે મોટા પાયે અહીંયા ગાબડા જોવા મળ્યા. Ranabhai Ahir, Maa News Live, Bhachau, Kutch.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.